Akashvani Ahmedabad Vadodara. પ્રાદેશિક સમાચાર હેમાંગીની સોનારા વાંચે છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે જણાવ્યું કે સેમિકન્ડક્ટર નીતિ લાગુ કરનારું ગુજરાત દેશનું પ્રથમ રાજ્ય છે. ગાંધીનગરમાં ગુજરાત સેમિકનેક્ટ પરિષદ અંતર્ગત આઈઈએસએ વિઝન સમિટ અને આઈએસપીઈસી કોન્ફરન્સના ઉદ્ઘાટન પ્રસંગે શ્રી પટેલે આમ જણાવ્યું હતું.
gujarat देश का पहला राज्य है जिसने सेमीकंडक्टर सेक्टर के लिए 2022 में ही डेडिकेटेड पॉलिसी लागू कर दी थी। आज के कार्यक्रम में भी कई कंपनियों ने धोलेरा में इन्वेस्टमेंट के लिए एमओयू किए हैं। मैं उन्हीं सभी कंपनियों का gujarat में स्वागत करता हूं और आश्वस्त करता हूं कि gujarat सरकार आपको हर संभव मदद करेगी। हमारी सरकार ने हाल ही में ग्लोबल कैपेबिलिटी सेंटर पॉलिसी की भी घोषणा की है। इसमें प्रदेश में एआई, मशीन लर्निंग और एनालिटिक्स जैसी टेक्नोलॉजी के उद्योग और स्टार्टअप को बढ़ावा मिलेगा।
આ ત્રિદિવસીય કોન્ફરન્સમાં સેમિકન્ડક્ટર ઉત્પાદન અને વૈશ્વિક સેમિકન્ડક્ટર વેલ્યુ ચેન વિશે ચર્ચા થશે, જેમાં તાઇવાન, અમેરિકા, નેધરલેન્ડ, જાપાન, સિંગાપુરના પ્રતિનિધિઓ દ્વારા વૈશ્વિક સહયોગ અને નવીનતા માટે રાઉન્ડ ટેબલ ચર્ચાઓ યોજાશે. આ પરિષદ દરમિયાન 1000 કરોડ રૂપિયાના સમજૂતી કરાર થશે. કૃષિ, પશુપાલન, ગ્રામ વિકાસ વિભાગ અને પ્રાથમિક માધ્યમિક શિક્ષણના પ્રશ્નોત્તરીથી વિધાનસભા ગૃહની કાર્યવાહી શરૂ થઈ હતી. આજે આદિજાતિ વિકાસ વિભાગના પણ પ્રશ્નો પૂછાયા હતા. બિનસરકારી સમિતિના અહેવાલની વિધાનસભામાં રજૂઆત થશે તો બજેટ ઉપર પણ ચર્ચા થશે. પાટણના ધારાસભ્ય કિરીટ પટેલે શિક્ષકોની ઘટ બાબતે ગૃહમાં પ્રશ્ન પૂછ્યો હતો, જેના જવાબમાં રાજ્યના શિક્ષણ મંત્રીએ કહ્યું હતું કે શિક્ષણ વિભાગ દ્વારા ખેલ સહાયક તરીકે 1500 શિક્ષકોની ભરતી પ્રક્રિયા કરી છે. બાકીની ઘટ સત્વરે પૂરી કરવા શિક્ષણ વિભાગ કટિબદ્ધ છે. સમાન નાગરિક સંહિતા અંગે રચાયેલી સમિતિના સભ્યોએ આજે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની મુલાકાત કરી હતી. રાજ્ય સરકારે આ કમિટીની રચના કર્યા બાદ પ્રથમવાર કમિટીના અધ્યક્ષ અને સભ્યોએ મુખ્યમંત્રી સાથે મુલાકાત કરી હતી. ગૃહ વિભાગના અધિક મુખ્ય સચિવ અને મુખ્યમંત્રીના અધિક મુખ્ય સચિવ મનોજકુમાર દાસ મુલાકાત પ્રસંગે ઉપસ્થિત રહ્યા હતા. રાજ્યમાં યોજાયેલી સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓમાં જીત મળ્યા બાદ ભાજપે પ્રમુખ અને ઉપપ્રમુખની વરણી કરવાની પ્રક્રિયા શરૂ કરી છે. મહીસાગર જિલ્લાની લુણાવાડા, બાલાસિનોર અને સંતરામપુર નગરપાલિકામાં પ્રમુખ અને સમિતિના અધ્યક્ષની વરણી કરાઈ હતી. લુણાવાડા નગરપાલિકામાં પ્રમુખ તરીકે ડોક્ટર કીર્તિ પટેલ, બાલાસિનોર નગરપાલિકામાં પ્રમુખ તરીકે ગાયત્રી ત્રિવેદી અને સંતરામપુર નગરપાલિકામાં પ્રમુખ તરીકે નિશા મોદીની વરણી કરાઈ હતી. આ સાથે આજે બોટાદ નગરપાલિકામાં પ્રમુખ તરીકે ધર્મિષ્ઠા જોટાણિયા અને ઉપપ્રમુખ તરીકે નીરુબેન ત્રાસડિયાની નિમણૂક કરાઈ હતી. ગઢડા નગરપાલિકાના હિતેશ પટેલની પ્રમુખ અને સુરેશ મેરની ઉપપ્રમુખ તરીકેના નામની જાહેરાત કરાઈ હતી. અરવલ્લી જિલ્લાના મોડાસામાં અમૃત યોજના હેઠળ નવો ફિલ્ટર પ્લાન્ટ નાખવામાં આવશે. આ પ્લાન્ટથી નગરજનોને શુદ્ધ પીવાનું પાણી મળી રહેશે. આ અંગે મોડાસા નગરપાલિકાના પ્રમુખ નીરજ શેઠે વધુ માહિતી આપી.
વારીગૃહ ખાતે 9 લાખ લીટરની જે ટાંકી છે એ ખાસા ટાઈમથી જર્જરિત હાલતમાં છે, તો એની નવી ટાંકી એ ઉતારી અને નવી 15 લાખ લીટરની ટાંકી બનાવવાની છે, જેનાથી 6 લાખ લીટરનું પાણીની ક્ષમતા વધશે અને બધું જ પાણી ફિલ્ટર થઈ અને વારીગૃહ ખાતે નવી પાણીની ટાંકીમાં આવશે અને મોડાસા નગરને શુદ્ધ અને સાત્વિક પાણી મળી રહે તે માટે સુંદર ફિલ્ટર પ્લાન્ટ બનાવવામાં આવશે અને ટૂંક સમયમાં ફિલ્ટર પ્લાન્ટ બની જાય પછી મોડાસા નગરને દરરોજ પાણી મળશે.
ગયા સપ્તાહ દરમિયાન ઉત્તર ભારતમાં હિમવર્ષાને પગલે રાજ્યમાં ઠંડીમાં વધારો થતાં તાપમાન 2.5 ડિગ્રી ઘટ્યું છે. અમદાવાદમાં ગઈકાલ રાતથી સુસવાટાભર્યા પવન ફૂંકાવાની શરૂઆત થઈ હતી. હજુ 2 દિવસ વાતાવરણ યથાવત રહેવાની શક્યતા છે. ઠંડા પવનોની અસરથી રાજ્યના મોટાભાગના શહેરોના તાપમાનમાં ઘટાડો નોંધાયો છે. હવામાન વિભાગ દ્વારા હજુ પણ આગામી 48 કલાક દરમિયાન રાજ્યના મહત્તમ અને લઘુત્તમ તાપમાનમાં 2થી 3 ડિગ્રી સેલ્સિયસના ઘટાડાની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. અમદાવાદ જિલ્લાના ધંધુકા ધોલેરા રોડ પર રોજકા નજીક ડમ્પર બાઇક અકસ્માત થતાં એક વ્યક્તિનું મોત નીપજ્યું છે, જ્યારે બાઇક સવાર બે વ્યક્તિઓને ગંભીર ઇજાઓ પહોંચી હતી. ઇજાગ્રસ્તોને હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. અકસ્માતનો ભોગ બનનાર બંને યુવક રોજકા ગામના રહેવાસી છે. આ સમાચાર આપ આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી સાંભળી રહ્યા છો. આ સમાચાર આપ અમારી YouTube channel AIR news Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે અમારી વેબસાઇટ newsonair.gov.in/gujarati અને અમારા એક્સ હેન્ડલ AIRnews_ABDને ફોલો કરશો.